ઉધવજી મારા વાલાને બધીને કેજો રે. એક વાર ગોકુળ આવો કનૈયા, જી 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 જી. માતાજીના મોલે ગાયોને અંબાણી જાવો રે.
જય ચા માતા, સવારે વેલા ઉઠી, સવારે વેલા ઉઠી હોટલમાં જાતા. હા સાહેબ, આ આરતી ઉતારવી એ પણ ગમે તે તમે જોજો, આ અમારા સાધુ અને બાવો જ આરતી ઉતારીએ કે સાહેબ, તમારે થાય જ નહીં સાહેબ. હવે એક હાથમાં સાહેબ આમ ટોકરી હોય અને એક હાથમાં આરતી હોય, આમ ઉતારતો હોય, જય જય ચા માતા, એક હાથ ચાલુ, એક આમ આરતી ચાલુ હોય સાહેબ. તમે ટ્રાય કરજો. આ ઘંટડી વાગે ને તો આરતી બંધ થાય, આરતી વાગે ઘંટડી બંધ થાય. આ બે ચાલુ ના હોય, આ બે ચાલુ બાવાને જ ચાલુ હોય સાહેબ. એટલે બાવાને ચાલુ કથામાં ચા પીવાની છૂટ છે. જય જય ચા માતા, જય જય ચા માતા, સવારે. હા, તમે સન્માન તો સન્માન છે. બોલીએ ચા માતા. ચા આવી તો આપણે થોડોક વિશેષ વસ્તુ લીધો, કેમ ચા વસ્તુ બહુ મોટી વસ્તુ છે. કળિયુગના અંદર એને દેવી માનવામાં આવી છે. બીડીથી બુદ્ધિ વધે. કળિયુગમાં લોકો આવું કે બીડીથી બુદ્ધિ વધે. એક જણાને હું સત્સંગમાં કીધું, મેં કીધું બીડી પીવાય.
ગોવિંદા ગોવિંદા, એ ભજ મન ગોવિંદા.
એ હમ મૈયારા કંસ રાજાના કઈ તુને ન દઈએ દાન, એ દીવાલા તુને ન દઈએ દાન રે, મારા ઘડો મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારો ઘણો મારો મેલી દિયો ને કુંવર કાન.